ગુજરાતમાં પોલીસની ધાક ઓસરી રહી હોય તેમ ગુનેગારો બે બની રહ્યા છે નહીં પણ મહિલા બે એસઆઈ મહિલા એએસઆઈના પુત્રને છરીના આડેધડ ઝીકી રહેસી નાખતા પોલીસ બેડામાં પણ શોકની લાગણી પ્રસરી ગઈ છે બનાવની જાણ થતાં જ મહિલા એએસઆઈ દોડી ગયા હતા અને પુત્રના મૃતદેહ સામે હયાટ રુદન કર્યું હતું મળતી માહિતી મુજબ શહેરના ઘોઘા રોડ પર પોલીસ સ્ટેશનમાં એએસઆઈ તરીકે ફરજ બજાવતા રેખાબેન આહિરનો પુત્ર કેવલ દિલીપભાઈ આહિર પોતાના મિત્ર સાથે પંચવટી ચોકથી ઘોઘા જકાત જવાના રસ્તા પર સર્વિસમાં મૂકેલી કાર લેવા ગયો હતો આ દરમિયાન બે શખ્સોએ કેવલને છરીના ઘા મારી કરપીણ હત્યા કરી ફરાર થઈ ગયા હતા કારણ હોવાનું જાણવા મળ્યું છે પુત્રની હત્યાના સમાચાર મળતા પોલીસ કાફલા સાથે એસઆઈ રેખાબેન આહિર પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો